શ્રી ગુજરાત ભાવસાર સમાજની આજ રોજ કારોબારીની મીટિંગ મળેલી છે. સમગ્ર ગુજરાત ભાવસાર સમાજના તમામ શહેરોમાંથી, સમગ્ર ગુજરાતમાંથી અમારા કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા છે. આજ રોજ અમારા કારોબારીના સદસ્યશ્રીઓએ નવીન હોદ્દેદારોની પણ નિમણૂક કરી છે, જેમાં સામાન્ય સભાએ મારી પ્રમુખ તરીકે અને અમારા આદરણીય મહામંત્રી શ્રી જયેશભાઈનું મહામંત્રી તરીકે નિમણૂક કરેલી હતી અને ત્યાર પછી આજે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અવનીશભાઈ ભાવસાર અને કૌશિકભાઈ ભાવસારની નિમણૂક થઈ છે. બીજા મહામંત્રી તરીકે હેતલભાઈ ભાવસારની નિમણૂક થઈ અને મહામંત્રી તરીકે વિપુલભાઈ અને અમારા આદરણીય સંગીતાબેનનું નિમણૂક થઈ છે. ખજાનચી તરીકે અમારા મહેશભાઈ ભાવસારની નિમણૂક થઈ છે. સહમંત્રી તરીકે સોહમભાઈ, કે જેમણે ખૂબ જ આપણા યુવાનો ભેગા કરવાની કામગીરી કરી છે. આંતરિક ઓડિટર તરીકે શ્રી મનોજભાઈ ભાવસાર અને સહખજાનચી તરીકે અનિલભાઈની નિમણૂક થઈ છે. અને આ સમગ્ર કાર્યવાહી જે છે એ ખૂબ જ સર્વાનુમતે થઈ અને 10 જ મિનિટની અંદર તમામ હોદ્દેદારોની નિમણૂક અમારી પૂરી થઈ છે. નવું ટ્રસ્ટી મંડળ પણ અમારા આદરણીય આઈ.એમ. ભાવસાર સાહેબ, જેઓ અત્યારે અમેરિકા છે, એમણે જીપીએસસીના વાઇસ પ્રેસિડેન્ટ, ચેરમેન રહી ચૂક્યા છે. એમણે ખૂબ સુંદર ટ્રસ્ટી મંડળ પણ બનાવ્યું છે. અને આજરોજ અમારા જે સમાજની જે કામગીરી કરવા માગીએ છીએ, કન્યાકુમાર આરોગ્યધામનું જે નિર્માણ છે, એમાં હાલ નીચે ભોંયરાનું કામ લગભગ અમે ચોમાસા પહેલાં પૂરું કરી અને પહેલા માળનું કામ ચાલુ થઈ જશે. સમગ્ર ગુજરાતમાંથી દાનનો પ્રવાહ આવી રહ્યો છે. આજે મિટિંગમાં પણ મોટી રકમની દાનના ચેકો મળ્યા છે આપણને અને સમગ્ર કારોબારીએ પણ નિશ્ચિત કર્યું છે કે પ્રત્યેક કારોબારીનો સભ્ય એટલીસ્ટ પોતાના ગોળમાંથી 5-5 લાખ રૂપિયાનું દાન લાવે તો આ કાર્ય અમારે 1.5 વર્ષમાં પૂરું કરી શકીશું અને બધાએ અમને પ્રોમિસ પણ આપી છે.
આજ માત કી જય.